સ્વાગત છે મિત્રો તમારો આજના નવા વ્લોગમાં. આજે આપણે મુલાકાત લઈશું rajkot માં આવેલા અટલ સરોવરની. મેઇન ગેટની અંદર જતાં જ કંઈક વિશાળ ગેટ જેવું જ તમને જોવા મળે છે, જે રાત્રે લાઇટથી શણગારેલું હોય છે. તેની આગળ જતાં તમને ફુવારા જોવા મળશે. જો તમે નાના બાળકો સાથે જવા માંગો છો અથવા વીકેન્ડ પર જવા માંગો છો તો rajkotમાં આવેલી આ જગ્યા તમારા માટે સૌથી બેસ્ટ છે. અહીંયા અવનવી કૃતિ અને ફોટા પાડવા માટે સેલ્ફી પોઈન્ટ ઘણા બધા છે, જેમ કે અહીંયા વિશાળ ચેસબોર્ડ પણ આવેલું છે અને રંગીલું rajkot લખેલી જગ્યા પાસે પણ તમે સેલ્ફી લઈ શકો છો. તેમજ મનોરંજન માટે અહીંયા ચકડોળ પણ આવેલું છે. વિવિધ રીતે લાઇટિંગથી અને આકર્ષક કૃતિઓથી આ સરોવરને શણગારેલું છે. અટલ સરોવરમાં તમને એક વિશાળ ઘડિયાળ પણ જોવા મળશે. અટલ સરોવરની અંદર અવનવા સ્ટ્રક્ચર બનાવવામાં આવેલા છે, જ્યાં તમે આરામથી સેલ્ફીની મજા લઈ શકો છો. નાના બાળકોને રમવા માટે લપસિયા, હિંચકા અને બીજા ઘણા બધા મનોરંજન માટેના સાધન આવેલા છે, જેથી નાના બાળકો પણ એનો આનંદ લઈ શકે. મિત્રો, આ સરોવર રાત્રે લાઇટિંગથી કંઈક આવું જોવા મળે છે, જે તમે જોઈ શકો છો. કાંકરિયા સરોવર તમે ગયા હોય મિત્રો, તો ત્યાં પણ કંઈક આવું જ છે. અહીંયા નાના બાળકો માટેની ટોય ટ્રેનનું કામ પણ ચાલુ છે. તેમજ આગળ જતાં નાના બાળકો માટે કાર રાઇડિંગની પણ સુવિધાનું કામ ચાલુ છે, જેથી ભવિષ્યમાં બાળકો એનો લાભ લઈ શકે. અહીંયા એક મિની જીમ જેવું પણ બનાવવામાં આવેલું છે, જ્યાં કેટલાક વર્કઆઉટ માટેના સાધનો મૂકવામાં આવેલા છે. તેમજ સ્વાદના શોખીન માટે અહીંયા નાસ્તા હાઉસ, ફૂડ ઝોન અને ફૂડ કોર્ટ પણ આવેલા છે. આ વિશાળ સરોવરનું નામ આપણા પૂર્વ પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયીના નામ પરથી રાખવામાં આવ્યું છે. જો તમે અહીંયા દિવસે જાઓ છો તો પણ તમે અહીંયા ભરપૂર મજા લઈ શકો છો અને રાત્રે જાઓ છો તો પણ તમે લાઇટિંગ શોનો આનંદ લઈ શકો છો. રાત્રે સરોવરની આજુબાજુની લાઇટોનો અદ્ભુત નજારો તમને મજા પડી જાય એવો છે. જો તમે rajkotમાં હોય અને બાળકો અને ફેમિલી સાથે પિકનિક પ્લાન અથવા વીકેન્ડ પ્લાન બનાવતા હોય તો એક વખત અટલ સરોવરની મુલાકાત જરૂરથી લેજો. rajkot મહાનગરપાલિકાનો આ પ્રોજેક્ટ ફેમિલી અને બાળકો માટે ખૂબ જ સુંદર છે.
અહીંયા અવારનવાર ઘણી બધી ઇવેન્ટ થતી હોય છે. આજે પણ કંઈક અહીંયા આવી ઇવેન્ટ હતી, જેમાં અલગ અલગ વેશભૂષા ધારણ કરીને લોકો આવેલા હતા. જો તમને વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.